આપડે ઓલા ઘરાણા બાબત ના હતા ને પૈસા તો આપડે બીજા તરત આપી દીધા પાસા હું ઘણા ટાઈમ તમને ફોન કરું મનસુખ ને વાત તો કીધું હળવદ તાલુકાનું હળવદ તાલુકાનું ગામ મોરબી જીલો ઓકે ભાઈ તો અમે કરો બીજું હવે શું હવે એટલે બીજું મેં વાત તો કરી દઉં બીજું કાઈ હવે આમાં બસ કાઈ નહિ તમે ગરીબ માણા હો મોજ કરો બીજું તમારા પૈસા આવી ગયા એ મહત્વની વાત હોય ને હા પૈસા આવી ગયા આપણે સારું મનસુખભાઈ આપણે કાઈ ધર્મજામાં અહીંયા નાખવાના

કઈ વાંધો નઈ પૈસા આવી ગયા ને બીજું કાયદા નું કામ કરે ના મારો પૈસા પૈસા એમાં કામ જ ન થાય મારી કેમકે અમારો નિર્સ્વાર્થ કોઈ ના લાલચ ના કોઈ વસ્તુ પંદર હજાર તમારા ગરીબ માણસ આવી ગયા એટલે મજા આવી ગઈ બસ અને તમારી દુઆ મળી ગઈ તમારી દુઆ એ અમારી જિંદગી છે

કાળુ ભાઈ ધમલ પર ધમલ પર ઓકે આ ઓડિયો વાયરલ થયો કેટલો સમય થયો તો મનસુખભાઈ આ 8 તારીખે થયો તો આજ તો જાણે 17 તારીખ થઈ હા હા

આપડે પૈસા મળી ગયા ને એ મહત્વની વાત છે કેમ કે અત્યારે પૈસા તો આપડે મન છુ બીજા દિવસે જ આવી હું તમને ફોન કરતો પણ નથી કઈ વાંધો હવે તમારા ફોટા ને એવું મોકલ્યું હતું ત્યારે તમે

હા ખરાબ કરે માણસો કામ કરતો ફોન કરી જવાબ દે ભાઈ તમને પૈસા હું પાસ આપતો જવાબ દેતા આપડે જરૂર નથી કઈ મનસુખ આપી દીધા બીજું ફોટો મારો મોકલો કે મારા મમ્મી નો તમે ઓલી ખેલો કેવું બેનર નાખ્યું હોય ને તમારી ની લિંક પણ આમાં મોકલો અને ફોટા મોકલી દો એટલે ઓડિયો વાયરલ થયો ને એ લિંક આમાં જોઈ લઈ કાઈ વાંધો નહીં મારો ફોટો મોકલી દેજો તમે હા અને તમે જે તમારો ઓડિયો વાયરલ લગાવનો થયો તો ને એની ઈ ઓડિયા ની લિંક આમાં નાખી દીજો એટલે કે કેદી થયો તો એટલે અમે બધા એમાં પાછો શેર કરી દે એટલે થઈ જાય હો કાઈ વાંધો નહીં ઓડિયો તમારમ નાખું મારો ફોટો નાખ દઉં હા અને તમારા મમ્મીનો જે ફોટા તમે ઓલી ખેલમાં ઇકલાય ને એટલે પાછા ફોટો મોકલી દીધો ભાઈ સારું હાલ બોલે ભાઈ દાદાઈ બીજે જય ભારત તે બારક